જામનગરની જી.જી. હોસ્પિટલમાં આગનો બનાવ સામે આવ્યો હતો. જી.જી. હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં આગની ઘટના બની હતી, જેમાં શ્વાસતંત્ર માટેના આઈસીયુ વોર્ડમાં વેન્ટિલેટરમાં આગ લાગી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. આ આગની ઘટનામાં એક દર્દી માથા અને હાથના ભાગે દાઝ્યો હતો. આ વોર્ડમાં 15 દર્દીઓ સારવાર લઈ રહ્યા હતા. ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું હતું અને આગ વધુ ફેલાય તે પહેલા આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો.
અમે જોયું તો કોલ આવતા તરત પહોંચી ગયા, ફાયરમેન પણ પહોંચી ગયા અને ડૉક્ટર, નર્સ બધા લોકોએ એ બધું ધ્યાન રાખ્યું છે અને આગને વધતા રોકી દીધું છે. એક જે શ્વાસના દર્દી હતા, જે ઓક્સિજન ઉપર હતા, એમનો હાથમાં થોડીક બળતરા બળે, હાથ થોડુંક બળેલું છે અને થોડુંક અહીંયા માથા ઉપર થોડુંક બળતરા છે, એટલે બળેલ છે એવી રીતે, અને એકદમ સ્વસ્થ છે. હું એમની સાથે જ હતો, પણ એમને આપણે સારી સારવાર, અત્યારે પરેશાન ના કરીએ એટલે એ રીતે એમને આઈસીયુ વિભાગમાં રાખ્યું છે અને એકદમ સ્વસ્થ છે.
સાહેબ, આગ લાગવાનું કારણ?
હવે આગ લાગવાના કારણો આપણે તપાસ કરશું, પણ this is an accident. થી 20 દર્દીનો વોર્ડ છે અને સ્પેશિયલ આઈસીયુ વોર્ડ છે, જેને આરઆઈસી કહીએ, રેસ્પિરેટરી ઇન્ટેન્સિવ કેર યુનિટ છે.
અને બીજા દર્દીઓને કે અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યા છે કે?
ના, કોઈને સ્થળાંતર કરવાની જરૂર નથી પડી. એ એરિયાને આપણે ખાલી, કેમ કે પેલો આગને રોકવાનું કામ કર્યું હોય એટલે એનું પાવડરને બધું છે, એટલે એ સાફ સફાઈનું કામ થઈ રહ્યું છે, એટલે ખાલી એ દર્દીને આપણે.
કોઈ મોત છે કે નહીં?
કોઈ મોત નથી અને મેં જેમ આપને જણાવ્યું કે માઇનર બર્ન્સ છે અને એના માટે સિનિયર ડૉક્ટર્સ પણ બધા આવીને એમનું ધ્યાન રાખી રહ્યા છે એટલે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, જામનગર.